શહેરના સુભાનપુરા ઝાંસી કી રાણી ગ્રાઉન્ડ ખાતે ઓપન બોક્સ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે દ્વારા જ્યારે આયોજન કરવામાં આવ્યું, જેમાં ઘણી બધી ટીમો એટલે કે 365 જેટલી ટીમોએ ભાગ લીધો છે. દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલા ઝાંસી કી રાણી મેદાન ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીરંગ રાજેશ આયરે દ્વારા આયોજિત open box day night tennis cricket tournament યોજવામાં આવ્યું છે. ટુર્નામેન્ટમાં દીપ પ્રાગટ્ય કરી મેચની શરૂઆત કરવામાં આવી છે. આ પ્રસંગે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, ભાજપના કારોબારી સભ્ય પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમા આયરે, સાથે જ હેમલતાબેન ગૌર, વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે, જીતુ આયરે, શિક્ષણ સમિતિના સભ્ય વિજયભાઈ પટેલ, મહામંત્રી ઉમેશ જોશી, સાથે જ કમિટીના ચેરમેન મેહુલભાઈ લાખાણીથી લઈ તમામ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે. સૌથી મોટી આ ટુર્નામેન્ટ એ રનર્સ ટ્રોફી તેમજ ચેમ્પિયન્સ ટ્રોફીનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. ખેલાડીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. 21થી 29 નવેમ્બર સુધી સાંજના સમયે આ ક્રિકેટ રમાશે, જેમાં વોર્ડ નંબર 9ના વિસ્તારની 365 જેટલી ટીમોએ ભાગ લીધો છે. અહીંયા ટેનિસ ક્રિકેટની કીટ નિઃશુલ્ક પણ આપવામાં આવે છે. પ્રથમ વિજેતા ટીમને 31,000, દ્વિતીય વિજેતા ટીમને 11,000નું ઇનામ અને ટ્રોફી એનાયત કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર 9ની દરેક સોસાયટીમાં લોકો આ ટીમ બનાવી અને આ ટુર્નામેન્ટમાં જોડાઈ રહ્યા છે, સાથે જ પ્રતિનિધિત્વ પણ કરી રહ્યા છે.
શ્રીરંગભાઈ આયરે અને રાજેશભાઈ આયરે દ્વારા વોર્ડ નંબર 9માં એક સાથે 365 જેટલી ટીમો અને એ પણ માત્ર એક વોર્ડની, તો આ કદાચ પહેલો એવો આ ક્રિકેટ ટુર્નામેન્ટ Vadodara ની છે જ્યાં એક વોર્ડમાંથી 365 જેટલી ટીમો ઉતરવી, આ એક અભૂતપૂર્વ ઘટના. અને એનું આયોજન open box day night cricket ટુર્નામેન્ટનું આયોજન જે શ્રીરંગભાઈ આયરે, રાજેશભાઈ આયરે દ્વારા કરવામાં આવ્યું છે, હું એને ખૂબ ખૂબ અભિનંદન, શુભકામના અર્પણ કરું છું. ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર શ્રીરંગભાઈ આયરે દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, આખા વોર્ડમાંથી 3000થી વધુ યુવાનો આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં જોડાવાના છે. આજ સુધી ભારતીય જનતા પાર્ટી વન બુથ 10 યુથ આ વિષય લઈને જ આગળ વધતી હતી. આ વખતે પહેલી વાર અહીંયા વન બુથ 40 યુથ, એટલે કે એક બૂથમાંથી 40 લોકોના, આખા વોર્ડમાંથી 3000થી વધુ લોકો એક જગ્યા પર ક્રિકેટ રમવા માટે ભેગા થઈ રહ્યા છે. આ ભૂતપૂર્વ ઘટના માટે બંનેને ખૂબ ખૂબ અભિનંદન, શુભકામના અર્પણ કરું છું.
જીતશે ward number 9 open box day night tennis cricket ટુર્નામેન્ટનું નિઃશુલ્ક આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જે ટુર્નામેન્ટની અંદર ભાગ લેનાર તમામ ટીમોને અહીંયાથી નિઃશુલ્ક અહીંયાથી ક્રિકેટની કીટ આપવામાં આવશે. એવી જ રીતે જે ટી શર્ટો છે એ તમામને અહીંયાથી નિઃશુલ્ક આપવામાં આવશે. આ ટુર્નામેન્ટની અંદર કોઈપણ પ્રકારની ફીસ લેવામાં નથી આવી અને એવી જ રીતે વોર્ડ નંબર 9ની તમામ સોસાયટીઓ આ ટુર્નામેન્ટની અંદર ભાગ લે તે હેતુસર આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટની અંદર આપ જુઓ કે તમામ જે બોમ્બે સ્ટાઇલ ક્રિકેટની અંદર આ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે. બાઉન્ડ્રીની બહાર ડાયરેક્ટ બોલ જાય તો તે આઉટ કહેવાય છે, પણ બાઉન્ડ્રીને જો બોલ વાગે તો સિક્સ કહેવાય. તે સાથે જે બોમ્બેની અંદર જે રમાતી, જે પ્રથમ રમાવાની જે સ્ટાઇલ શરૂ થઈ હતી કે જે નાના ગ્રાઉન્ડની અંદર રમાય. મને બે ત્રણ મિત્રોએ પૂછ્યું કે કેમ બોમ્બે સ્ટાઇલ જ, પોતાની Vadodara ની સ્ટાઇલ કેમ નહીં, કેમ કે Vadodara એ તો આટલા બધા ખેલાડીઓ આપ્યા છે. પણ ત્યારે મને એમને કહેવું પડ્યું કે બોમ્બે સ્ટાઇલ એટલે કે આપણાને સચિન અને દ્રવિડ જેવા ખેલાડીઓ પણ જોઈએ છે કે જે ગ્રાઉન્ડ શોટ રમીને લાંબા લાંબા ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સુધી આ ટુર્નામેન્ટ એટલે કે મેચો રમી શકે. એટલે કે ગ્રાઉન્ડ શોટ રમવા પણ જરૂરી છે. 4-6થી મેચ ક્યારેય નથી જીતાતી, એક એક રન ભેગો થાય ત્યારે મેચ જીતાતી હોય છે. અને એ જ રીતે આજે બોમ્બે સ્ટાઇલ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે. આવેલા તમામ Media મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ભાગ લીધેલા તમામ જે ટીમો છે, જે સોસાયટીના મેમ્બર્સ છે, મારા મિત્રો છે, તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના અમારા તમામ વડીલોનો પણ હું આભાર માનું છું.
નમસ્કાર મિત્રો, સૌથી પહેલાં તો વોર્ડ નંબર 9ના તમામ યુવાનોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે રમશે વોર્ડ નંબર 9, જીતશે વોર્ડ નંબર 9. તો જુઓ છો કે આજે 3000થી પણ વધારે વોર્ડ નંબરના યુવાનોના દરેક યુવાનો આજે રમવા માટે તૈયાર થઈ ગયા છે, રજીસ્ટ્રેશન થઈ ગયા છે, આજનું ઇનોગ્રેશન પણ થઈ ગયું છે. કારણ કે યુવાનોની અંદર મોબાઈલમાંથી એમને જ્યારે દૂર કરવા હોય તો એમને મેદાન પર લાવવા જોઈએ. છેલ્લા 5-5 વર્ષથી શ્રીરંગ દ્વારા પોતે ક્રિકેટ રમતા આવ્યા છે અને બધા જ યુવાનોને સાથે એની જે બધા જ યુવાનો છોકરાઓ છે એ રમવા માટે આનો મુખ્ય ગોલ એવો છે કે તમે જુઓ છો કે 24 કલાકમાંથી દીકરાઓ 18 કલાક રાત્રે પણ મોબાઈલમાં વ્યસ્ત હોય છે, પણ જ્યારે ક્રિકેટની મેચ હોય છે, છેલ્લા 4 વર્ષથી અમે જોયું છે કે મોબાઈલ દરમિયાન તમે હમણાં પણ કેમેરો મારીને જોશો, ભાગ્યે 2-5 છોકરાઓના હાથમાં કદાચ મોબાઈલ હશે 3-4 હજાર લોકોમાંથી પણ. તો આ એક વસ્તુ છે. સાથે સાથે આ વિસ્તારની સંગઠન સાથે સાથે અને આમાં કોઈ પણ જાતની ફી નથી, કોઈ નિઃશુલ્ક છે. દરેક છોકરાઓ રમશે, દરેક છોકરા જીતશે, જે હારશે એને પણ અમે ક્રિકેટની કીટ આપવાના છે, દરેક છોકરાઓને ટી શર્ટ આપવાના છે.